નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ ટ્વેન્ટી બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા એક નજર આજના સ્થાનિક સમાચારો પર. રિઝર્વ કોચમાં ટિકિટ વિના કે જનરલ ટિકિટ લઈ રિઝર્વ કોચમાં મુસાફરી કરતા યાત્રીઓ સામે રેલવે કડક કાર્યવાહી કરવાનો કર્યો નિર્ણય. માંજલપુરની ખાનગી હોસ્પિટલમાં ક્લિનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા ડોક્ટરે instagram ઉપર જિંદગી જીવવા જેવી નથી રહી પોસ્ટ કરી જિંદગી ટૂંકાવી. વડોદરામાં બે દિવસ અડધી બસો નહીં દોડતા ભારે દંડ વસૂલ કરવા માંગ. તારીખ એકવીસ અને અઠ્યાવીસ બે દિવસ અડધી બસો ભાજપ માટે ફાળવતા લોકો અટવાયા. એમએસ યુનિવર્સિટીમાં તારીખ ચોવીસ જૂનથી નવા શૈક્ષણિક વર્ષનો થશે પ્રારંભ. વડોદરાના ભાયલીમાં ભરબપોરે આગાસીની ટાંકી સાફ કર્યા બાદ યુવાને ચક્કર આવ્યા, જમીન પર પટકાતા થયું મોત. હવે જોઈએ રાજ્યના સમાચારો. આણંદમાં પીએમ મોદીનું સંબોધન, જે દેશ આતંકી એક્સપોર્ટ કરતા હતા તે આજે લોટના ઇમ્પોર્ટ માટે ભટકે છે. બોમ્બ રાખનારાના હાથમાં આજે ભીખનો કટોરો છે. ચૈતર વસાવાએ ચૂંટણી પછીનો પ્લાન જણાવ્યો. આપ ઉમેદવારે કહ્યું, આ લોકો મને ગમે એટલી હેરાનગતિ કરશે પણ જેલનો જવાબ વોટથી મળવાનો છે. ત્રીસ લાખ વૃક્ષ રોપવાનો લક્ષ્યાંક, અમદાવાદમાં વોર્ડ કક્ષાએ વૃક્ષારોપણની કામગીરી શરૂ કરાશે. સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ કેસર કેરીની તલાલામાં હરાજીનો પ્રારંભ થયો. ઓનલાઈન ઠગો માટે કમિશન લઈ બેંક એકાઉન્ટ આપનાર સુરતનો સાગરીત ઝડપાયો. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. કોવિશિલ્ડ વિવાદ નહીં પણ આચારસંહિતાના કારણે કોવિડ સર્ટિફિકેટથી પીએમ મોદીની તસવીર હટાવાઈ. જીએસટી કલેક્શન પ્રથમ વખત રૂપિયા બે લાખ કરોડને થયું પાર. ચંદ્ર પર પાણીના પુરાવા મળ્યા. ચંદ્રના ધ્રુવીય ખાડામાં બરફ હોવાની જાણકારી મળી, ઈસરોએ આપી સૂચના. ગૂગલમાં કોસ્ટ કટિંગના બહાને તાબડતોબ છટણીનો દોર, આ ટીમના બસો કર્મચારીઓએ નોકરી ગુમાવી. સાત ફેરા વગર હિન્દુ લગ્ન અમાન્ય. લગ્ન કરવા માટે એટલે ડાન્સ કરવો અને દારૂ પીવું એવું નથી, મંત્રોચ્ચાર સાથે સંસ્કાર વિધિ કરવી પણ જરૂરી, એસસીએ આપ્યો ચુકાદો. હવે જોઈએ મનોરંજનના સમાચારો. આથિયા પણ ટૂંક સમયમાં માતા બને તેવી સુનિલ શેટ્ટીનો સંકેત. અક્ષય રિતેશની હાઉસફુલ પાંચનું શૂટિંગ ઓગસ્ટમાં શરૂ થશે. આઈપીએલની સત્તરમી સિઝન ઇતિહાસની સૌથી હાઈ સ્કોરિંગ રહે તેવી અપેક્ષા. સીએસકેના નામે વધુ એક રેકોર્ડ નોંધાયો. આઈપીએલ બે હજાર ચોવીસમાં ધોની પ્રથમ વખત આઉટ થયો. ઓવરથ્રોથી પંજાબને જીત મળી. ચેન્નઈને સતત પાંચમી મેચમાં હરાવ્યું. રેકોર્ડ્સ અને મોમેન્ટ. સેન્સેક્સમાં બસોથી વધુ પોઈન્ટનો ઉછાળો, ચુમ્મોતેર હજાર સાતસોના સ્તરે ટ્રેડ થઈ રહ્યો છે. કોટક મહિન્દ્રાના શેરમાં ત્રણ પોઈન્ટ ત્રેસઠ ટકાનો થયો ઘટાડો. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. નમસ્કાર.